ગાંધીનગરની ગિફ્ટ સિટીમાં અનોખી મ્યુઝિકલ ઇવેન્ટ યોજાઈ, જેમાં રોબોટે ભીડનું Surveillance અને Food Delivery કરવામાં આવી. પ્રસિદ્ધ ગાયક વિશાલ મિશ્રાના ઇવેન્ટમાં ભીડ પર દેખરેખ રાખવામાં આવી અને આમંત્રિત મહેમાનોને ફૂડ સર્વ કરવા માટે બે રોબોટની મદદ પણ લેવાઈ.
એથીના Surveillance Robot છે, જેની જે મેજર એપ્લિકેશન આપણે કહીએ તો શોપિંગ મોલ્સની અંદર આપણે ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ. આપણે એરપોર્ટ છે, મેટ્રો સ્ટેશન છે, જે જગ્યાએ આપણે સર્વેલન્સની જરૂર હોય, જે જગ્યાએ આપણા જે કેમેરા ઇમ્પ્લિમેન્ટ કરે એ ના પહોંચી શકતા હોય, રાઈટ? સો એ જગ્યાએ આ રોબોટ કામ આવે. આ રોબોટના મલ્ટિપલ ફીચર્સ છે એની અંદર. સો એની બેટરી લાઈફ 10 આવર્સ ચાલે છે. કોઈ બી થ્રેટ હોય તો એ થ્રેટ બી એ ત્યાંથી ડિટેક્ટ કરી શકે છે.
Okay everyone, आज क्या क्या होने वाला है हम आप सभी को बता देते हैं। अभी this beautiful evening is gonna start by DJ Vishal.
ફેસ રેકગ્નિશન કરી શકે છે. તો કોઈ બી most wanted માણસ હોય જે આપણે જે ત્યાં કોઈ બી એરિયામાં આવી જાય, રાઈટ?
उसके बाद हम RJ Dipali and Sid साहब को भी हमारे बीच में बुलाने वाले हैं।
સો એનું આપણે ડાયરેક્ટલી એલર્ટ આપી શકીએ છીએ કંટ્રોલ રૂમની અંદર અને 360 અલ્ટ્રા HD રેકોર્ડિંગ અને લાઈવ ફીડ કંટ્રોલ રૂમની અંદર જોઈ શકીએ છીએ આપણે.
उसके बाद यहाँ पर एक मूवी का promotion भी होने वाला है। Everyone, so please be ready and then we gonna have Vishal Mishra.
સો આ રોબોટના આવા મલ્ટિપલ યુઝ કેસ છે.